જય દ્વારકાધીશ. આવી જાય છીએ હવે આપણે રામદેવ એગ્રો કેમિકલ્સ વિછિયાની અંદર. તો રૂબરૂ જઈને આપણે રામદેવ એગ્રો કેમિકલ્સ વાળાને મળવાનું છે, તેમનો થોડોક પરિચય લેવાનો છે, કારણ કે ખુદ જ પોતે જે ફાર્મર છે તેનો જ આપણે અભિપ્રાય લેવાનો છે. આવી ગયા છીએ હસી મજાક કરતા કરતા આપણે રામદેવ એગ્રો કેમિકલ્સ વિછિયા રાજ શક્તિ કોમ્પ્લેક્સની અંદર, જસદણ રોડ.
તમારે ક્યાં ઉપાધિ હોય?
હાલો, શું નામ તમારું?
ગોયલ રોહિત.
ગોહિલ રોહિતભાઈ.
હા, બોલો બોલો સાહેબ.
હા, જો આ શેનું ખાતર છે આવડું આ?
હા, તમારે ટોટલિંગ બકાલામાં હાલે તમારે 0050 જેવા ઉતારા માટે.
બરોબર. આપણે ટપક ન હોય તો કઈ રીતે ચડાવવાનું?
ટપકમાં આપણે ઓગાળે ટપક ઉપર જે રીતના ચડાવીને નાથી ટપકમાં ચડાવી દેવાનું.
હા હા
અને ડાયરેક્ટ બહુ ડાયરેક્ટ ધોરિયા ઉપર પાવવું હોય તો આમ માપે માપે પારું પારું વેરતું જવાનું સામાં, એ રીતનું વેરી દેવાનું.
હા હા હા,
ઉતારો તમારે 4 દિવસ ગુવારનો આવતો ને તો 3 દિવસ ગુવારનો ઉતારો આવી જાય.
બરોબર. આપણે
સિંગની સાઈઝ જે કાંઈ તમે પ્રોબ્લેમ છે એ બધું.
બરોબર. હા, કપાસમાં પણ ચડાવી ગયું
કપાસમાં તમારે 12 61 ચડાવવાનું, ફ્લાવરિંગ માટે, ગ્રોથ પકડાવવા માટે, એ રીતનું બધું બધું અલગ અલગ.
12 61. હા હા, બરોબર બરોબર
આ વોટર સોલ્યુબલ ખાતર કયો આજ પાવ તમારે બીજા રિઝલ્ટ ચાલુ થઈ જાય.
બરોબર. તમારે આપણે એડ્રેસ શું છે તમારા દુકાનનું?
આપણે એડ્રેસ Rajshakti complex, Vinchhiya, Jasdan road.
રાજશક્તિ કોમ્પ્લેક્સમાં આવી ને દુકાન આપણે, Jasdan road.
હા,
હા, અને તો આપણે તમારી દુકાનનું શોપનું નામ શું છે? એગ્રોનું નામ?
રામદેવ એગ્રો કેમિકલ્સ.
રામદેવ એગ્રો કેમિકલ્સ.
હા,
બરોબર બરોબર. અને બીજી અન્ય પણ દવા છે ને આપણે પાસે?
બીજી ટોટલિંગ જીવ જંતુ માટે જે કાંઈ ખાતર બાતર ગયો, બિયારણ ગયો, બધું આવી જાય.
બરોબર બરોબર. હાલો ભાઈ, વાહ ભાઈ વાહ.
હા, 12 61 કપામાં.
બરોબર. આ 12 61.
હા, તમે જે ડીએપી બીએપી નું એ બધું વાવેતર કરો એ તમારે મહિના પછી એનું રિઝલ્ટ ચાલુ થાય.
બરોબર. આ કપાસ માટેનું. હા, બરોબર
જે મહાધન કયો તો એ બકાલામાં અત્યારે નાખવા માટે કાંઈ યોગ્ય છે નહીં એવું ખાતર.
બરોબર.
અત્યારે બકાલામાં 12 61 આપણે જે 0050, 13 40 13, 52 34 એ બધા, પછી 050 આ ગ્રેડનો છંટકાવમાં હાલે અને પાવામાં હાલે.
હા, બરોબર
અને તાત્કાલિક વોટર સોલ્યુબલ આવે એટલે તાત્કાલિક રિઝલ્ટ મળે.
બરોબર
અને મહાધન ને એ બધું આપણે ગુવાર નીકળી જાય ત્યારે જ એનું કામકાજ ચાલુ થાય તમારે.
બરોબર. હવે અમુક લોકો એમ કહે છે કે આપણે શીંગુ કુંવરની હોય તો એમાં ઝીણા દોડવા આપણે થઈ ગયા હોય તો એના માટે કઈ દવા થતી?
હા, કાળે છે ભેગો ઈમેલનો છંટકાવ રાખવાનો.
ઈયળની દવા.
હા, ભેગો ઈમેલનો છંટકાવ રાખવાનો.
બરોબર બરોબર. અને આપણે કપાસ છે, કપાસમાં પાંદડાની નીચેના ભાગે આપણે ઝીણી ઝીણી જીવાત આમ છોટેલી હોય, એ આપણે એ રોગ માટેનું
હા, આપણી પાસે એક મોલો મચ્છી માટે પર્લ કંપનીનું હારામાં હારો, બેસ્ટમાં બેસ્ટ, એ બતાવો પાછળ
કયું છે ભાઈ? બતાવો મને.
કંપનીનું આવે અંત.
અંક.
તમારે હું ગેરંટી આપું, સવારે સાટો એટલે બપોર લગીનમાં તમારે બધી જીવાત હેઠી હોય.
બરોબર
બપોર લગીનમાં મગફળીમાં બગફળીમાં જેમાં કયો બધાયમાં.
બરોબર બરોબર.
ના, આપણે એની જાહેરાત કરી હવે.
એટલે અને સાહેબ, આપણે તમારે જે આ એક એગ્રો વિછિયામાં છે, બરોબર?
હા, બોટાદમાં.
બીજો તમારી બ્રાન્ચ બોટાદમાં ખરે?
હા, બોટાદમાં એ વિશ્વાસ એગ્રો, ભાવનગર રોડ.
એ આપણે બ્રાન્ચનું નામ શું છે? બરોબર, ભાવનગર રોડ આવેલો છે.
હા,
બરોબર.
તો આપણે એક આપણું કાર્ડ આપણે હમણાં તમને બતાવી દેવી.
હા હા,
કાર્ડમાં ગમે એ કોન્ટેક્ટ કરી દેજો. તમારે વાડીએ રૂબરૂ મુલાકાત લેશું, રૂબરૂ જે કાંઈ પ્રોબ્લેમ હોય એનું આપણે નિવારણ લાવી દઈશું.
બરોબર. માનો કે કોઈ ખેડૂત આવ્યો હોય કે ભાઈ મારે આ રોગ છે, તો તેમને જોવા જાવ વાડીએ?
હા હા, ખેડૂત એમ કહે છે મારે આ રીતનો રોગ છે, કોઈ એગ્રાવાળો નહીં આવે તમારે રૂબરૂના આટો મારવા, તો એમ આટો મારીને જે પ્રોપર એને દવા જે લાગતી હોય એક છંટકાવ તમને રિઝલ્ટ મળે એ રીતનું એના વિશેની તમે જે કાંઈ માહિતી દેશું ને એ રીતનું બધું કહીશું.
હા હા, બરોબર બરોબર.
આ જે આપણું વિઝિટિંગ કાર્ડ છે, આ બેમાંથી ગમે એ કોન્ટેક્ટ નંબર ઉપર ફોન કરવાનો એટલે અમે હાજર થઈ જઈએ.
હા, બરોબર બરોબર
આજ તમે ફોન કરો એટલે હાલ સુધીમાં અમે તમને કોન્ટેક્ટ કરી દેવી કે આ ટાઈમમાં આવી છીએ તો રૂબરૂ ફેલ કરવા.
બરોબર. હા, એટલે કોઈ ખેડૂતના ખોટા પૈસા વેસ્ટ ન જાય.
હા, ખોટા પૈસા વેસ્ટ ન થાય અને ખોટો ખંભે પંપ ચડવો ન પડે. હા, એક ઓલે રિઝલ્ટ મળી જાય ખેડૂત.
સાચી વાત છે. ના ના, બરોબર છે, બરોબર છે.